વાદળ જોતા એમ લાગે કે જોરદાર વરસાદ પડવાનો હો. તો બધા મારા કલેજાને જય માતાજી. જો આ બે થપ્પા મૂકીને અમે ઘરે જવાનું છે અને ચાર વાગી ગયા છે. પ્રેસ બ્રેસ સાફ કરીને અમે ઘરે જવાનું છે. તો પ્રેસ સાફ કરવાનું કરી દીધું ચાલુ અને કાંઈ ગા પ્રેસ સાફ કરીને તરત નીકળી ઘરે. તારે પતરું લઈને વિડીયો ચાલુ કરીને થઈ ગયા હોય હેઠે પડેલી માટી બધી ઢળવા. તો આવી રીતના કંઈક માટી ઢળવાની હોય તો થઈ ગયા ઢળવાનું ચાલુ કરી નાખ્યું, ટાણા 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 કરી. અને પછી હાથ પગ ધોઈને આવ્યા હતા, શેઠ કે ચા લઈએ, તો ઉપડ્યા સીધા ચા લેવાના આવી ગયા દુકાને, ચા લીધી. ચા લઈને તરત આવી ગયા ઘરે ચા બા પીને. તો ચા બા પીને આ ભાઈ તો ડિસ્કો કરે, નજારો તો એક નંબર હતો. તો ઘરે પહોંચીને અમે બકડિયા બકડીયું ગોતીને તરત લુગડા બુગડા લઈને થઈ ગયા નવા ચાલુ. આ ભાઈ કે મારું શૂટિંગ લઈ ગયા, તે થોડુંક શૂટિંગ એનું લઈ લીધું અને આપણે નાઈને પછી તમને મળું. તો નય બેન આવી ગયા ને અમે ચા બનતો હતો એટલે મને એમ થયું કે ઘડીક તમને થોડી વાર નજારો દેખાડું. તો જો આ નજારો એક નંબર જોરદાર વાદળા થયા છે, જો નજારો. પછી આવી ગયા ચા પીવા અને ચા ને બિસ્કીટ. અને આ મારા બપ્પા છે, કોઈ કોમેન્ટ ન કરતા ચા પીવરો છો. તો બાય બાય, બ્લોગ અહીં ખતમ.